નમસ્કાર ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જે આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઓ જે અત્યારે લોન્ચ કરવામાં આવ્યું છે, તો તેમાં ખેડૂત રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું અને તેમાં ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તે બાબતની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. જેમાં આપણે તેમાં કયા કયા સાધનિક કાગળોની જરૂરિયાત રહેશે તેના વિશે ચર્ચા કરશું અને આઈ ખેડૂત પોર્ટલમાં રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું અને અરજી કઈ રીતે કરવી, તો તે બાબતની સંપૂર્ણ માહિતી આપણે વીડિયો થકી લેવાના છે. જેમાં માહિતી ભરીને આપણે અત્યારે લગીને તમે જે કોઈ પણ વીડિયો જોયા હશે તો તેમાં પીડીએફમાં આપણને ખાલી દર્શાવેલું હશે કે ભાઈ આમાં આટલી માહિતી નાખવાની, આમાં આટલી માહિતી નાખવાની. પણ આપણે જે આ વિડીયોમાં જોવાના છે તે પ્રોસેસ કરીને, એટલે કે પોર્ટલમાં માહિતી નાખી અને માહિતી ભરી અને સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખતા જવાના છે. તો વીડિયો તમે અંત સુધી જોજો, જેથી તમને સંપૂર્ણ માહિતી ભરતા કઈ કઈ નાખવાની છે તે તમને સમજાઈ જાય અને તમે જાતે પણ રજીસ્ટ્રેશન કરી શકો અને ઓનલાઈન અરજી પણ તમે પોતાની રીતે જાતે કરી શકો. માટે આ જ્યારે એકવીસ તારીખે પોતે એ વીડિયો તમે જોજો, ખાસ તમારા માટે ઉપયોગી થશે. તો હવે આપણે એ વીડિયો ચાલુ કરીએ અને જો તમે પ્રથમ વખત અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને જો વીડિયો સારો લાગે તો અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી તે પણ પોતે રજીસ્ટ્રેશન કરી શકે.
તો હું મિત્રો વીડિયો આપણે આગળ ચાલુ કરીએ. તો વિડીયોમાં આપણે સૌપ્રથમ ગૂગલ અથવા ક્રોમમાં જઈ અને આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો એવું લખવાનું છે. પછી આ ઉપર જે પહેલું ઓપ્શન ખુલે તેમાં ઓકે આપશું એટલે એ આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઓનું પેજ ખુલી જશે, જેમાં ઉપર લોગિંગ અને નીચે રજિસ્ટ્રેશન કરવા માટેની માહિતી આપેલી છે. તો સૌપ્રથમ આમાં ખેડૂત અને ત્યારબાદ ખેડૂત કરેલું છે, ત્યાં કને આપણે જે જિલ્લો હોય તે જિલ્લો લખવાનો રહેશે. એટલે આમાં સુરેન્દ્રનગર જિલ્લો આપણે પસંદ કરીએ. સુરેન્દ્રનગર જિલ્લામાં સૌપ્રથમ ચુડા તાલુકો અને ચુડા તાલુકામાં આપણે એકાદું ગામ લઈએ, તો આપણે તેમાં ચોકડી ગામ લઈએ, જે ચોકડી આપેલું છે ચોકડી ગામ. અને અહીંયા ખાતા નંબર, એટલે કે જે આપણો ખાતા નંબર હોય તે ખાતા નંબર આપણે અહીંયા એન્ટર કરવાનો રહેશે. તમે ડાયરેક્ટ સીધો ટાઈપ કરશો તો પણ તમારો ખાતા નંબર આવી જશે. ખાતા નંબર આવશે એટલે સામે તે જે ખેડૂતનું નામ હશે તે નામ આવશે, તેમાંથી નામ સિલેક્ટ કરી અને ઓકે આપવાનું રહેશે. અને બાદમાં કેપ્ચા ભરી આગળ વધશો એટલે આગળ વધશો એટલે આ રીતનું પેજ ખુલશે, જેમાં મોબાઈલ નંબર સૌપ્રથમ નાખવાનો રહેશે અને મોબાઈલ નંબર નાખશું પછી ઓટીપી મોકલોમાં ઓટીપી આવશે, એટલે ઓટીપી આવે એ ઓટીપી અહીં એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કરી નીચે મેલનું આપેલું છે, પણ તે ઓપ્શનલ છે, નાખવું હોય તો નાખવાનું, નકર નહીં. પછી પાસવર્ડ બનાવવાનો રહેશે. તો પાસવર્ડમાં સૌપ્રથમ કેપિટલ અક્ષર, પછી સ્મોલ અને પછી કોઈ પણ એટ the rate અથવા હેઝ અથવા તમે બીજો કોઈ પણ શબ્દ ઉપયોગ કરી અને પાછળ ચારથી આઠ આંકડા, એટલે ટોટલ આઠ આંકડાનો પાસવર્ડ બનાવવાનો છે. જે આ નીચે લાઈનો દેખાય તે લાઈનો વેરી સ્ટ્રોંગમાં આવી જાય એટલે બધા આઠે આઠ જે છે પાંચે પાંચ તે પાંચે પાંચ ગ્રીન થઈ જાય. પછી પાસવર્ડ રીટાઈપ કરવાનો અને કન્ફર્મ પાસવર્ડ નાખવાનો. કન્ફર્મ પાસવર્ડ નાખી અને કેપ્ચા ભરી આગળ વધવાનું રહેશે. આ રીતનો પાસવર્ડ ઉદાહરણ તરીકે મેં આપેલો છે અને પછી નીચે જ્યાં અહીંથી આગળ આપણે સબમિટ કરવો છે ત્યાંથી સબમિટ કરીને આપણે આગળ વધશું. હવે કેપ્ચા નાખીએ, કેપ્ચા નાખી અને પછી સબમિટમાં આગળ જઈશું. આગળ જઈશું એટલે આપણું લોગિન થઈ ગયું અને આપણું પાસવર્ડ આઈડી બની ગયો. એટલે મોબાઈલ નંબર અને પછી પાસવર્ડ નાખી કેપ્ચા ભરી લોગિન કરવાનું રહેશે. લોગિન કરશો એટલે તમારે પાસે આ રીતનું ખુલી જાય. સૌપ્રથમ જે યોજના હોય યોજના સિલેક્ટ કરશો એટલે આ રીતે બધા ઘટક જે ચાલુ હશે તે ચાલુ ઘટક ખુલી જશે. જેમાં આપણે દસ્તાવેજો જોઈએ કોઈ પણ એકમાં, તો દસ્તાવેજ કયા કયા જરૂર પડશે? તો કે ભાઈ જાતિનો દાખલો, આધાર કાર્ડ, બેંક પાસબુક, વન અધિકારીનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, દિવ્યાંગ, આ રીતનું. અને પછી અરજી કરો એમાં કન્ફર્મ કરશો એટલે આગળ વધવાની આપણે માહિતી આવશું. એટલે કે જે જૂના આઈ પોર્ટલમાં હતું તે મુજબ જ તે અરજી કરવા માટે. અને બાદમાં આ રીતની જે યોજના ઘટકનું જે વર્ણન હશે, સબસિડી કેટલી મળે, કઈ રીતનું હોય તે હશે. અને બાદમાં પછી અરજી કરવા માટે અહીં ક્લિક કરો. અહીંયા ક્લિક કરશો એટલે આખું અરજી કરવા માટેનું ફોર્મ ખુલી જશે. તો સૌપ્રથમ જે આપણે નામ ને એવું નાખેલું હશે તે થોડી ઘણી વિગત આવી જશે અને પછી તેમાં આપણે જાતિ કઈ છે, લિંગ કયું છે અને આપણે બીજી જે માહિતી નાખવાની છે તો તે માહિતી નાખશું. ખેડૂત કેવા પ્રકારના છે, પછી તમે સહકારી મંડળીના રજિસ્ટર છો કે કેમ, દૂધ મંડળીના, જો ના કરશો તો બીજા ઓપ્શન ઓટોમેટિક લોક થઈ જશે અને હા કરશો તો તેની માહિતી ભરવી પડશે. હવે આપણે પછી ખાસ જે આપણો આધાર નંબર નાખવાનો છે તે આધાર નંબર નાખવાનો રહેશે. આધાર નંબર નાખવા માટે આપણે સૌપ્રથમ આધાર નંબરના આપણે આંકડા નાખશું અને પછી આપણે આગળ સેવ એન્ડ નેક્સ્ટનું ઓપ્શન આપશું એટલે આપણે આગળ વધશું. અને જે આ ત્રણ ઓપ્શન છે એટલે કે ટોટલ ચારે ચાર ઓપ્શન આપણે ફિલઅપ કરવાના છે, એટલે કે ભરવાના છે, જેથી આપણું ફોર્મ સબમિટ થઈ જાય. અને પછી અહીં કોઈ પણ માહિતી ઘટતી હશે તો અહીં કણે આપણે જે સરનામું નાખવાનું છે તે સરનામું, તો સરનામું નાખવામાં ખાસ ધ્યાન રાખવી, કારણ કે તેમાં જો તમે હેજ કે એનો ઉપયોગ કરશો તો તેમાં સરનામું યોગ્ય રીતે આવશે નહીં અને ઉપર જે પીળું ઓપ્શન આવ્યું એ રીતનું માહિતી લેશે નહીં, એટલે કે ફોર્મમાં આગળ વધવા દેશે નહીં. માટે સરનામું નાખવા માટે કોઈપણ પ્રકારના હેજનો કે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરવાનો નથી. ફક્ત ગામનું નામ અને તાલુકાનું નામ અને જિલ્લાનું નામ જે રીતે કોઈ પણ ઉપયોગ કરવો. અને બાદમાં પછી આ રીતનું બેંકની આખી વિગત ખુલી જશે. તો બેંકમાં સૌપ્રથમ આપણે આઈએફએસસી કોડ જ નાખવાનો છે. આઈએફએસસી કોડ નાખશો એટલે બેંકનું નામ, બેંકનો જિલ્લો અને બેંક બ્રાન્ચ આવી જશે. અને પછી આગળમાં બેંકનો ખાતા નંબર, બીજી વખત બેંકનો ખાતા નંબર નાખવાનો રહેશે, અરજદારનું બેંક પ્રમાણે નામ અને અરજદારનું બેંક પ્રમાણે સરનામાની વિગત નાખવાની રહેશે. બાદમાં ઉપર જોશો તો જો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સુરેન્દ્રનગરનું નામ આવી ગયેલું છે અને એ વિગત ભરીને પૂરી આગળ વધશું એટલે જમીનના રેકર્ડનું આવશે. જમીનના રેકર્ડનું આવી જાય પછી આ રીતે ક્લિક કરશો એટલે તેમાં જમીન રેકોર્ડ ધરાવું છું, પછી ખાતા નંબર શું છે, કયા ખેડૂતનું નામ છે, તે વિગત આમાં બધી આવી જશે. અને પછી આગળ વધશું એટલે અન્ય કોઈ પણ આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવા હોય તો તેની માહિતી પણ આમાં નાખવામાં આવેલી છે. અને પછી આપણે આમાં ડોક્યુમેન્ટની ચર્ચા કરીએ તો ડોક્યુમેન્ટમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો તેમાં આપણે ડોક્યુમેન્ટમાં જે સૌ પ્રથમ કોઈ પણ વસ્તુની જરૂર પડે તે મોબાઈલ નંબર, કારણ કે તેનો ઓટીપી આપણે રજિસ્ટર વખતે નાખવાનો રહેશે. અને મોબાઈલ નંબરનો નાખીએ એમાં જે ઓટીપી આવે એ ઓટીપી આપણે, અને બાદમાં આધાર કાર્ડ, એટલે કે આધાર કાર્ડ નંબર પણ આપણે અરજીમાં નાખવાનો રહેશે, જે આપણે આગળ વિડીયોમાં જોયું તે મુજબ. તો આધાર કાર્ડની પણ આપણે જરૂરિયાત રહેશે. અને પછી આપણે બેંક પાસબુક અથવા કેન્સલ ચેક જે પણ હોય તે, કારણ કે બેંકની વિગતમાં આપણે બધી વિગત નાખવાની છે, એટલે સરનામું ને એ બધું જે વ્યવસ્થિત દેખાતું હોય તે રીતનું આપણી પાસે રાખવાનું રહેશે. આઈએફએસસી કોડ નાખશો એટલે અન્ય વિગત જાતે જ લઈ લેશે, માટે તે પણ ચોખ્ખી અને સારી લઈને જવું. પછી જમીનના જે તાજા સાત બાર આઠ હોય તે લઈને જવું, એટલે તેમાંથી આપણો ખાતા નંબરને એવું ચડી જાય.
મિત્રો, આપણે આ માહિતી જોઈ જેમાં આપણે રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું અને ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઓમાં કઈ રીતે કરવું તેના વિશે આપણે માહિતી જોઈ. જો મિત્રો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો. અને આવી જ માહિતી માટે તેમજ પ્રાકૃતિક ખેતીની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગો માતરમ, વંદે માતરમ.